જોયું ગાઈસ? આમ જોવો ગાઈસ, આમ જોવો, આમ જોવો ગાઈસ, બે બે ત્રણ ત્રણ ભાંગતા હો.
પલ્લી ગયા ફોન બોન બધું પલ્લી ગયો.
આમ જોવો તો ખરા, આમ તો જોવો તમે એકલા મોજા. આય બાપા, ઓલો કયો રહું છો નેક્સ્ટ લેવલ નો. હા ભાઈ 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 ભાઈ, કેટલું પાણી ગળી ગયું. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 મારા વાલા સ્વાગત છે. ને આજમાં આપણે સ્પેશિયલ કેટલું બતાવવાનું છે કે હું દરિયાની અંદર કેટલું પાણી સડે છે અને કેટલું ઓલો ખાડો ભરવાનો એ ખાસ બતાવવાનું છે. કે અહીંયા મોટો જબર પથ્થર પીએ ઓલો છે એ કદાચ ને બતાવી દે. બાકી અત્યારે ઓલરેડી દરિયો ભરાઈ ગયેલો છે. તો દરિયાની અંદર કેટલા કેટલા મોજા છે ને કેવી રીતનું વાતાવરણ છે એ બતાવવાનું છે. વરસાદ શરૂ છે એ બતાવવાનું છે. અને જાડુ જાળે પાછો અહીંયા બંધાઈ ગયેલું છે તો એ તમને બતાવવાનું છે, કંઈક શાક આવે તો. અને જુઓ આવી રીતના કઈ મોજ આવે છે. ઓહો હો હો મારા વાલા, ઓ તારીખે આમ જુઓ કેમ છે નેક્સ્ટ લેવલના મોજા છે. અને વાદળા બાદળા વરસાદ બરસાદ નથી, બહ બાટે ધબધબાટે છે ભેગું છે લો. અને કાદી તો એટલી ખોલવાની, એટલી કાદી ખોલવાની કે એની વાત ન પૂછવા. બધી કાદી આવેલી છે અહીંયા સુધી ખોલવાઈ જાય. એટલે શું આવશે ખબર? વરસાદ તો બહુ મોટો આવવાનો. કાદી ખોલવાય એટલે વરસાદ પુષ્કળ થાય ભાઈ. અને આ મોજા તમને કઈ નાના હોના લાગતા નહીં. ઓ તારીખે આમ જુઓ, ઓહો હો હો, ઓલા પણ કેટલો દૂર છે તોય ભાંગતો હોય, એની કેટલી તાકાત હશે, કેટલી તાકાત રાખે જુઓ મોજો. હે કઈ ન ઘટે ને ભલા મણા આવા કંઈક મોજા છે ને આવી રીતનો દરિયો હે. બોલે ને ધનજીભાઈ બહુ બાટી ધબધબાટી. હે આમ જો પાણી અહીંયા આવી ગયું, જો બોલો. નહીં તો પાણી કેટલું સડશે ખબર છે? હઈ તો દુનિયાનું, હઈ તો દુનિયાનું. ઓહો આમ જો, વાહ, આ બાજુ છે આમ નીકળો. એક ધારો લોટ જ ભાંગે, એક ધારો લોટ ભાંગે, એક ધારો લોટ ભાંગે, એક ધારો મોજો હોય મોજો, બીજું કાંઈ નહીં. બોલો ગાઈસ, તો આવી રીતનું છે ને હું તમને બતાવું હમણાં ઓલા ખાડો છે ને ના જઈ જાઉં ને. હે જાઉં? હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ દરિયાકાંઠે હાવ કોળમાં. અને આમ જોવો તમે ગાઈસ મોજા તો જોવો મારા વાલા, ઓહો એ કેવા મોજા આમ ફટ બધે અંધુય. અને ઓલા પણ તો જોવો તમે આ સાઈડ તો જોવો ધનજીભાઈ આ કરો તો તો હું છે ને તમને બતાવું, ઘણી ખરી બતાવવાની કોશિશ કરું છું મારા વાલા બન્યા રહેજો ને મજા આવશે તમને. મજા આવે ને તો તા ન મજા આવે તો કરી દેવાનું આપણે પાણીમાં ઘા. અને છે ને આલા મારા વાલા ફેમિલી, ઓલો ગરબો હોય ને એના બેલું આવેલ છે મોટો જબર, પણ એ અત્યારે દેખાય નહીં આયલી. મોટું નેક્સ્ટ લેવલ નો પથ્થર આવી ગયેલો છે ને, પણ એ તમને જોવા નહીં મળે કેમ કે પાણીમાં દટાઈ ગયેલો છે અત્યારે. પાણી વધી ગયું છે ને હજી તો પાણી ઓછું છે, હજી તો પાણી ચડશે ભાઈ. જુઓ તો ગાઈસ કેમ છે પાણી? ઓય બાપા કેવો મોજો છો ગાઈસ.
કોતરા કર.
સોયતરા કાઢી લેખે એવા લોટ છે જોવો ગાઈસ. અને ઓલા પણ છે ને ના જો કોક ત્રણ છોકરા રમી રહ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે તો શું રમે તો આપણે કઈ ના છોડી પડે. નાતા હોય તો નાવા ન દેવાય, કેમ કે ભાઈ નાવા દઈ કે તો અત્યારે પાણી ઊંડું પડતું હોય તો ખેંચાઈ જાય, તો આખો માણસ જિંદગી એક વખતમાં વાટ લાગી જાય. આપણને જિંદગી કેમ કેમ મળી હોય, આપણા માવતર કેમ કેમ ઉજરીને આપણને મોટા કરતા હોય, નાના હોય ને એટલે એવડા મોટા બનાવે, બરાબર? આવડા બધા ટાબરિયા છે જો અહીંયા, જો ભાગો ભાગજો. જો ગાઈસ આવી રીતના ભાઈ મોજા છે દુનિયાના. અને વરસાદનું ફૂલ બળ છે ને અહીંયા તો ગળી ગયું બાવળિયામાં પાણી લ્યો, બાવળિયામાં પાણી ગળી ગયું.
બાવળે એમ પાણી કરી બાવળે તમારે.
અને આ સાઈડ વધારે મોજા દેખાય, પાણી ગળશે તળાવમાં. અહીંયા જોઈએ છે ઈ મજા આવે ને તો હા, નો મજા આવે તો કઈ નહીં. ઓહો એ ગાઈસ કેવડો મોટો મોજો આવ્યો કે ની વાત જ ન પૂછે મારા વાલા. આમ તો જોવો તમે એકલા મોજા, આય બાપા ઓલો કઈડો ઊંચો થયો નેક્સ્ટ લેવલ નો. હા હુયો ગયો, હા એટલે ઊંચો થયો ગાઈસ. જોવો તમે હે, ઓહો હો હો હો, ના જવું હોય ને અત્યારે ગરબા પર જવું હોય ને તો એનો પૈકી કે ગરબે એટલું પાણી અહીંયા બાવળે એમ ગળે ને આપણે જાતા હોય ને આપણે તરતા કરીને નાખી દે પાણીમાં. ખણિયું હુયું જો જો આમ તો જોવો ને અહીંયા જાડુ જાડુ બાંધેલ છે, એમાં ઢાંગર બે તો ટોવાઈ જ ગયેલા. તો પછી એ આવડે બાંધી દીધું સોરે સોરે, આવડાનો વારો છે ગમે તારે છોડી લેજો.
તમારે ઢાંગર આવે ને એટલે એમ બાંધો.
હા ના આ જગ્યાએ ઢાંગર આવે છે ફેમિલી ને, આપણે મેં કીધું હમણાં ને બાંધવું, થોડોક દરિયો થીર થાય પછી બાંધીએ એમ. તો તો અમારે પેલા એને બાંધી દીધું બોલો. અમારી જગ્યાએ કોઈને જાળ બાંધવા દેતા જ ને એમ ભાગજો પાણી એવું. આપણે અનુભવ હોવો જોઈએ. એમ જો આ મોજો તાપ ઉગી ગયો જોવો ગઈશ. હે આપણે અનુભવ પ્રમાણે આવી જાય એટલે ખબર પડી જાય દરિયામાં આગું કે આપણે મોજો અહીંયા સડશે, સડ્યો ને આમ જોવો. ઓહો એ ગાઈસ હે, ઓય બાપા ઓય બાપા ઓય બાપા, જોયું ગાઈસ મસ્ત બે પાણી ફૂકી ગયું ફેમિલી.
આમ ફેર પૂકી જાય મજા આવી.
આવું છે ભાઈ દરિયા કિનારે આવે આમ મજા, પણ અત્યારે શું છે કે આમ જો બધું જ આખું આખું તમને દેખાય ને ધૂંધળું ધૂંધળું દેખાય, એ વાદળાના કારણે ધૂંધળું નથી દેખાતું, એ આ ખારું પાણી એટલે જૈન ઉડે જૈન. અને આપણા કેમેરા ઘડીક થાય તો આપણે બધું હંધું છે ને આમ એ હેરી જાય. અને હું છે ને આમ જો કેમેરા લૂસવા શું રાખું કહું, ઓય બાપા મોજો જોવો ગઈ આમ જો કેમેરા લૂસવાનો સામાન જોવો આમ મારા વાલા આવો જબલા રાખવા પડે કેમેરા લૂસવા માટે. આ ટીસનાનું જબલું છે કા કેમેરા લૂસવા પડે આમાં ઘડિયા ઘડિયા ભાઈ. આપણે બે વખત તો કેમેરા લૂસી લેખા છે અત્યારે તો મારા વાલા તો બેના રહેતો ને. હવે જવાનું છે આપણે તળાવમાં. દરિયાકાંઠે આપણે એક કલાક અથવા બે કલાક અથવા ત્રણ કલાક ઊભા રહીને તો ઠાકો નહીં તમે, કેમ કે ઊભું જોવું જોવું જ થાય, કેમ કે મોજો અલગ અલગ આવ્યા કરે. આમ જોવો કેવો આવ્યો, ઓહો હો હો હો, આમ જોવો હંધુ હંધુ થોડો હે બા ના જાવ નહીં હોય, મરવું તો જવાય, ના કર ના જવાય નહીં.
બિયા તો નહીં પણ આવી નહીં.
અરે મારી લેખે મેં કે બાપ કેવા મોજા આયા ગાઈસ. ઓહો એ દરિયો પણ આજમાં ભાઈ ફૂલ તોફાન હો ભાઈ, એવી બેસ કાંઈ ઘટે નહીં મારા વાલા, એટલો તોફાન છો દરિયો આમ તો જોવો. ઓ આજ તારીખે કાંઈ વાંધો નહીં.
ઓલા પણ હા ઉપર.
ચાલો તો આપણે આમ જુઓ, સેલન મોટા પાણી ગયું છે આટલે ગાઈસ.
વો વો આમ
દુનિયાનું ગયું, દુનિયાનું ગયું, દુનિયાનું ગયું. ઉભા રહો, ઉભા રહો. કેમ પણ હે? તો ચાલો હવે ના જાવું ને. તો ગાઈસ આપણે હે ને આવા તો મસબા હે ને આવડાને વળકી ધડી દેખાડ તો.
આગળ જાવ દે હમ પાણીમાં.
તો ગાઈસ પૈડા વાળો મસબો ધડી જાવ આવડાને હાલે. આ આ મસબા હે ને આપણે આમ જુઓ.
હાલો જાવ દે આપણે. ઓ કાકી વટે. હવે હું
હા બાપા, અહીંયા પાણી આવવાનું છે, ભાગો. શું આવ્યું ને? જુઓ ગાઈસ.
પપ્પા વાળકા કઈ નો સાડું.
હા હા. ઓહો, હું વર્ણન કરું મારા વાલા દરિયાના તો કો અત્યારે ગાઈસ. અને કોમેન્ટ આવેલી હતી, એક કોમેન્ટ હતી કે મેલડીમાના મંદિરના દર્શન કરાવો મારા વાલા. હાલો દર્શન કરી લો મારા વાલા, તમને બધાને અત્યારે મેલડીમાના મંદિરના દર્શન કરાવું. હાલો જરૂર એ મેલડીમાં બધાની મનોકામના પૂરી કરજો અને હંધાઈની પેલા મારાથી શરૂઆત કરજો. તો આમ જુઓ, ઓહો એ કેવો મોજો હે, આ આંધું ખદબદવા મળ્યું. ઓહો હો હો, કેમ છે ગાઈસ? આવી રીતના મોજા હે ભાઈ, ફૂલ એમ ફૂલ મોજા. આમ જુઓ, આ કેટલો ઊંચો છે આ. તો જોઈએ છે, હાલો બિના રહેજો. હું મારે તમને બધાને કેવું, અહીંયા પાણી સડશે આટલા ભાઈ દુનિયાનો. હાલો ભાગો. આમ જુઓ, જુઓ ગાઈસ, કીધું કે કીધું કે અહીંયા તો કેટલું ગળી ગયું. અહીંયા પાણી એટલું ગળી ગયું કે એની વાત ન પૂછો ને. આમ જુઓ, આ ભરાઈ ગયું. આ હા હા એ આમ જુઓ, આ ટેટ ડેમો ડેમ અહીંયા સુધી ભરાઈ જાય, અહીંયા સુધી. આમ ના ઈવડે ને પાણી આવી ગયું છે ગાઈસ. અને છે ને આ આખે આખો ખાડો ભરી દે આજમાં. હજી તો પાણી ઓછું સડેલું છે ને, હજી તો પાણી સડશે, સડ્યું એની જેટલું હજી સડી જા. ઓય બાપા, આવા મોજા તમારે થાય જાય દરિયા કાંઠે કોક કહેજો ધનજી આ સાઈડ આવજો. આવા મોજા તમારે કોઈને થાય છે કે નથી થતા મને કહેજો. એટલું પાણી સડે છે કે નથી સડતું એ કહેજો. દરિયામાં મોજા છે, પવન નથી. જો મેલડીમાંના મંદિરની ધજા છે, જય મેલડીમાં. પવન જરાય નથી ગાઈસ, પવન નથી ને તોય તેને એટલા મોજા છે. શું લેવા છે કે વરસાદનું બળ છે બહુ. વરસાદનું બળ હોય ને તો જ મોજા હોય, વરસાદનું બળ ન હોય એટલે મોજા ન હોય, તમારે એક સમજી લેવાનું. આમ તો જોવો ઓલો મોજો, ઓહો હો હો, એ હે રહેવા દે, આમાં માણા કડી જોઈએ તો શું કરવાનું? માણાને વિચાર કરો, પૂરું થઈ જાય કે તરત. એક મોજાનો છે માણા, ગમે એ માણા ગળી દે એટલે એક મોજામાં પૂરું. ગમે એટલું તરતા આવડતું હોય તો એ શું છે, કેમ કે આમ વણી જ લાગે એમ વણે એટલે પૂરું. આમ જો અહીંયા પાણી સડશે આટલે, સડ્યો સડ્યો કે ગઈશ ગઈશ સડ્યો ને ગઈશ.
અમે તો ગાઈસ તને ધોળીને ભાગેલા સપલા વયા ઓલા તમારા સપલા ગાઈસ, આ સપલા પીડ્યા. આ હો હો એ કેવો મોજો આવ્યો. આમ જો અહીંયા પાણી ગળી ગયું દુનિયાનો. મજા આવે પણ જોવાની બહુ મજા આવે. જુઓ એ મોબાઈલમાં જોતા હોય તો મોબાઈલ ફાડીને મોજો ન આવે, ધ્યાન રાખજો ઓલા. અને ટીવી જોતા ટીવી માં બહાર ન નીકળે, પછી મને કહેતા નહીં કઈ કઈ. ફેમિલી હકીકતમાં મારા વાલા ઉપર છે ને કાળું ડીબોલા અને નીચે છે ને ધોળો હેબાંગ. આમ જો પાણીના ફીણા ધોળા અને વાદળા બધા કાળા ધબ. કેવો દરિયો છો. વરસાદનું ફૂલ બળ છે પણ વરસાદ આવે છે કેવો આવે, સાટા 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 વરસાદ આવે. બોલો બહુ મોટા વરસાદ નહીં, લાટ વરસાદ નહીં, ધીમે ધીમે આવે છે, કાંઈ વાંધો નહીં. અને મને તો યાર બહુ જોવાની મજા આવી ગઈ. તમને હું તમને જેમ થયું એમ હાચી વાત હો. હું દરિયા કાંઠે રહું છું ખુદ, અહીંયા અહીંયા સૌ તોય તે મને જોવું જોવું થાય તો તમને નહીં જોવું જોવું થતું હોય. હે જોવું જોવું થતું હોય તો આ વિડીયો ગમે એને શેર કરી દો. આમાં મચ્છી તમને જોવા લગભગ નહીં મળે, મચ્છી જોવા નહીં મળે, એટલે ખાલી ઓનલી વન દરિયો જોવા મળશે. તો દરિયો જેને જોવો હોય ને જેને મેકલો ને મેકલી શકો. ભગત માણા હોય આ વિડીયો જોઈ લેજો ને પછી બીજો નહીં જોતા તમે તમારે મચ્છી નો હોય. બીજો તો શું કેવું મારે કો મારા વાલા. આમ જોવો ઓય બાપા બે બે ત્રણ ત્રણ ભાંગતા હો. આમ જોવો તો ખરા ખરેખર કેવા મોજા નેક્સ્ટ લેવલ ના મોજા હો ભાઈ. જોવો ઓય બાપા પાણી ચડશે આગળ ધનજીભાઈ ભાગજો. કેમ છો એમ કહીશ. આમ જોવો અહીંયા પાણી કેટલું ગળી ગયું
એ દીકરી પોટલા
જો ને પાણી આમ સમાટી.
કાટા
આમ જોવો આટલે ચડશે અહીંયા આવો ભાઈ દુનિયાનો, પણ તોય તેને પાછું જતો ને એટલે તોય તેને આમ જોવો કેટલું ચડ્યું હે. જોવો ગાઈસ દુનિયાનું ગળી ગયું આમાં અને આ ભરાઈ જવાનો ખાડો. ઓહો હો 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 મોજે મોજો ખેલે ખેલે મોજો ગળી જાય અંદર. આ તારે કે કેમ બળ કરે. હું થોડુંક બતાવું તમને નજારો. વિશાળ ડેમ ભરાઈ ગયો. વાય બાપા જુઓ ગાઈસ આમ કેવું પાણી, કેવો મોજા, કેવું પાણી, કેવા મોજા. આ બધું ખારું પાણી ગળી ગયું. ભૂમ એ લે જો જાય જો જાય એ આ લે બદામ નો ઠળિયો એલા બદામ ઉગશે આમાં. આવડા ભાઈ બદામ ખાતા ખાતા આવ્યા જો બોલો ગાઈસ.
એટલે ન્યા મારા ઓલા કેવી બધા મેં પાકલ પૈસા.
હા તારે કે કઈ ઘટે નહીં, ખાઈ લો ખાઈ લો. અને મોજો આવે છે, ભાગજો ભાઈ ધનજીભાઈ ભાગજો.
જોયું કઈ? આમ જોવો કઈ, આમ જોવો, આમ જોવો કઈ, જોયું?
પલ્લી જા, ફોન બોન બધું પલ્લી ગયો.
અવાય દરિયામાં આમાં યાર તાલી તા હું થાય એમ કઈ. આમ જોવો.
અને ફોન નીકળી બીજા
હાલો ગાઈસ, આમ શું છે અમારી સાથે? તમે જોયું ને યાટો કેમેરો આપણે શરૂ રાખ્યો. મને ખબર જ હતી મોજો આવ્યો એમ. હું ઓલા પણ હતો, ફેર ઓલા પણ એટલે એટલે પી ગયો ને તોય આંબે ગયો, પણ કાંઈ વાંધો નહીં, અંદર સોટાઈ જાય, બસી જાય, જાન બસી અમારી, નકર આગળ ઉલી જાત.
જલ્દી મેં ના તો વૈયા યાર.
આ તો તણાઈ જાય, નાનો પડે કા. ઓહો, ભાગો ભાઈ, હવે ભાગો, હવે નો રે, હવે ઘણું થઈ ગયું. હવે કહીશ તમે વિડીયો જોઈ લીધો અને તમને વિડીયો જોવામાં જોવામાં અલગ દેખાડવામાં દેખાડવામાં અમારો જીવ વયો જાત મારા વાલા.
હમણાં કાંઈ હતા.
આમ જોવો. ઓહો ઓય બાપા, ઓ દાદાના પપ્પા ને દાદા, એવો મોજો હે. આમ તો જોવો ગાઈસ, ખરેખર એક નંબર મોજો આયલો આવે છે. ઓય મારા બાપ, એટલું એટલું પાણી મોજે મોજે ગળતું હોય. વિચાર કરો ફેમિલી, એટલું એટલું પાણી ખેલે ખેલે આમાં જાય તો આ ખાડો ભરાઈ જાહે. અને હવે છે ને હજી પાણી થોડુંક ઓછું છે ને, તો હવે અમે વયા જઈ. ઓય બાપા,
અહીંયા નીચે પાણી.
સંજય ઉભો રહે જાય. જો
બોલો બોલો.
આમ છે ભાઈ. ઓહો એ આમ જો, એમ નહીં જોવું જોવું જ થાય. બોલો કેમ કે મજા આવે, મજા આવે, મજા આવે, મજા આવે. ભાઈ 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 ભાઈ, કેટલું પાણી ગળી ગયું હોય. કાંઈ વાંધો નહીં ગાઈસ, તો આવું હતું અમારું. અને હવે અમે પલ્લી ગયા છીએ, તો હવે અમે ભાગીએ છીએ.
તળાવ બની.
અહીંયા તો તળાવ ભરાઈ ગયું. બોલો ગાઈસ, પાણી રહી ગયું, અહીંયા ખાડો પડતો છે આ.
હમ.
તો ચાલો, આજનો વિડીયો તમને અમારો ગમ્યો હોય પલ્લેલો તો લાઈક કરજો, ચેનલમાં નહીં કરી તો સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે મસ્ત મળે મસ્ત વિડીયો સાથે. આવો નવો વિડીયો હજી એક જોવો હોય તો કહેજો, કાલ માના કરતા પાણી વધારે થાહે. તો મળીએ એક બીજા નવા વિડીયો સાથે. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.